સુરતના એલ.એચ. રોડ પર આવેલા ટાંકલી ફળીયા યુવક મંડળ દ્વારા વિશાળ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બ્લડ કેમ્પમાં યુવકોની સાથે સમાજના પ્રજાજનો પણ ઉત્સાહભેર જોડાયા. ખાસ વાત એ રહી કે આ બ્લડ કેમ્પ માત્ર રક્તદાન પૂરતું જ નહોતું, પરંતુ સમાજમાં એકતા, ભાઈચારો અને સૌહાર્દનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. હિન્દુ, મુસ્લિમ અને ખ્રિસ્તી સમાજના યુવાનો સૌ સાથે મળીને રક્તદાન કરતા દ્રશ્યો શહેરમાં અનોખો સંદેશ પ્રસરાવતા જોવા મળ્યા. યુવક મંડળના આગેવાનોનું કહેવું હતું કે રક્તનો કોઈ ધર્મ કે જાત નથી હોતી. સમાજના લોકો જો ભાઈચારા સાથે રહીને માનવ સેવા કરશે તો સાચા અર્થમાં રાષ્ટ્રની સેવા થશે. આ કેમ્પ દ્વારા surat શહેરના નાગરિકોને એક અનોખો સંદેશ આપવામાં આવ્યો હતો કે ધર્મ અલગ હોઈ શકે, પરંતુ માનવતા એક જ છે. આવા સકારાત્મક કાર્યક્રમોથી યુવાનોમાં સેવા ભાવના અને એકતા અને સામાજિક જાગૃતિનો વિકાસ થાય છે અને સમાજ વધુ મજબૂત બને છે.
આપનો પરિચય?
રોનક ગામિત.
કયું મંડળ છે અને શું આયોજન કર્યું?
ટાંકલી ફળિયા યુવક મંડળ છે ને આજે અમે રક્તદાન કેન્દ્રનું આયોજિત કર્યું છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો? કયા કયા કાર્યક્રમો કરો છો?
આજે અમે 44 વર્ષથી ગણપતિ બાપ્પા મૂકીએ છીએ, પણ આ વર્ષે અમે પહેલી વાર રાખ્યું છે રક્તદાન કેન્દ્ર. હવે અમે કોશિશ કરીશું કે દર વર્ષે અમે રાખીશું. હવે
જે આ રક્તદાન કેન્દ્રમાં કેટલી બોટલ એકઠા કરવાનો ટાર્ગેટ છે?
આપનો 70થી 80 બોટલ કરવાનો ટાર્ગેટ છે અમારો.
આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
આ વિચાર તો અમારો વર્ષોથી છે, પણ સંભવ નહીં થતું હતું, પણ આ ફેરી હર્ષદભાઈની મદદથી થઈ ગયું આ ફેરી.
Samay media news સાથે રિપોર્ટર મંગુરામ વર્મા, surat.